હરણી વારસિયા રીંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. vadodara કલાનગરીના ગરબા વિશ્વ ફલક પર વિશ્વવિખ્યાત છે. એ પછી મોટા ગ્રાઉન્ડમાં થતા હોય કે શેરી હોય કે સોસાયટીમાં, ગરબા તો vadodaraના જ. ત્યારે વર્ષોથી હરણી વારસિયા રીંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી શ્રી અને વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં સિનિયર સિટીઝન મહિલાઓ તેમના બાળકો સાથે મન મૂકી ગરબા રમે છે. સોસાયટીમાં ગરબા મહોત્સવનો મુખ્ય ધ્યેય એ છે કે પોતાની દીકરી, વહુ કે સિનિયર સિટીઝન ઘર આંગણે ગરબાની મજા માણી શકે અને માતાજીની આરાધના કરી શકે. આ ગરબા મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ગરબા રમી માતાજીની આરાધના કરે છે.
12-13 વર્ષથી આ ગરબા અમારા થઈ રહ્યા છે. અમારે હરણી વારસિયા ring road Shubhalakshmi society, Shri society તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો આના કારણે અમે અહીં રમાડીએ છીએ. ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો, અત્યારે ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ 500, 400, 500 માણસો તો અમારે એમ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ વખતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે.
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો. અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે. ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
કોમન પ્લોટની અંદર વાસુભાઈ પ્રમુખશ્રીના હેન્ડલિંગમાં મિત્ર મંડળ એમની કમિટીના સહયોગથી અહીંયા નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરવામાં આવે છે. સર્વના સાથથી, સર્વ વડીલોના સહકારથી અમે લોકો અહીંયા સારું એવું ગરબાનું આયોજન કરીએ છીએ અને સુરક્ષા અનુભવીએ છીએ અહીંયા બધા. છેલ્લા બારેક વર્ષથી અમે લોકો અહીંયા નવરાત્રિનું આયોજન કરીએ છીએ. દર વર્ષ વર્ષ કરતાં અમારે ત્યાં 100, 50, 100 માણસ વધતું જાય છે. આ વખતે 400ની પબ્લિક, 400, 450 માણસનું થઈ ગયું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.